તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગરના બાલાસિનોરથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે રવિ કૃષિ મહોત્સવ 2025નું ભવ્ય ઉદ્ઘાટન. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ રવિ કૃષિ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી માનસિંહ ચૌહાણના વરદ હસ્તે વિધિવત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક અધિકારીઓએ પ્રાકૃતિક ખેતી, રવિ પાકોનું સંચાલન તથા આધુનિક ખેતી પદ્ધતિઓ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધારાસભ્યએ ખેડૂતોને સંબોધતા જણાવ્યું હતું કે સરકારશ્રી ખેતીવાડી ક્ષેત્રમાં નવા પ્રયોગો દ્વારા ખેડૂતોનું આર્થિક ધોરણ ઊંચું લાવવા માટે સતત પ્રયત્નશીલ છે. ખાસ કરીને નેનો ડીએપી અને નેનો યુરિયા જેવા આધુનિક ખાતરોનો ઉપયોગ કરીને ખર્ચ ઘટાડવા અને ઉપજમાં વૃદ્ધિ લાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. કાર્યક્રમમાં બાલાસિનોર પ્રાંત અધિકારી, મામલતદાર, ડીડીઓ તથા અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખેતીવાડી ખાતા દ્વારા વિવિધ યોજનાઓ અને પ્રદર્શનના સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા હતા, જ્યાં ખેડૂતોને માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોને ખેતીવાડી બાગાયત તથા આત્મા યોજનાઓ હેઠળ પેમેન્ટ ઓર્ડર અને પૂર્વ મંજૂરી પત્રો અધ્યક્ષશ્રીના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર તથા ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા સુસંગત રીતે કરવામાં આવ્યું હતું. ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો અને આ કાર્યક્રમ આવનાર સમયમાં ખેડૂતો માટે ઉપયોગી અને પ્રેરણાદાયી સાબિત થશે એવી એક અભિવ્યક્તિ કરવામાં આવી હતી. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
આજ રોજ તારીખ 14 ઓક્ટોબર 2015ના દિવસે કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે રાજ્યના તમામ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાએ અને તાલુકામાં તાલુકા કક્ષા લેવલનો પ્રોગ્રામ રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત બાલાસિનોર તાલુકામાં કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવેલા, જેમાં માનનીય અધ્યક્ષશ્રી તરીકે શ્રી માનસિંહભાઈ ચૌહાણ, ધારાસભ્ય શ્રી બાલાસિનોરના વરદ હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવેલ અને મોટી માત્રાની અંદર ખેડૂતો અત્રે ભાગ લઈ અને કૃષિને આનુષંગિક તમામ માહિતી અને માર્ગદર્શન મેળવેલ, જેમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી, ડ્રોન પદ્ધતિ, નેનો યુરિયા, નેનો ડીએપી વિશેના માર્ગદર્શન તેમજ આણંદ કૃષિ યુનિવર્સિટીમાંથી પધારેલા વૈજ્ઞાનિક શ્રીઓનું તાંત્રિક માહિતી મેળવી ખેડૂતો એનું આદાન પ્રદાન પોતાના જીવન જરૂરિયાતની અંદર કરે તેમજ તાલુકા લેવલની અંદર 10થી 15 કૃષિ સ્ટોલ લગાવવામાં આવેલા હતા, જેમાં આત્મા, ખેતીવાડી, બાગાયત, પશુપાલન, આઈસીડીએસ અને ફાર્મ મિકેનાઇઝેશનના અલગ અલગ પ્રકારના સાધનો જે ખેડૂતો જોઈ શકે તે રીતના ડિસ્પ્લે તરીકે મૂકવામાં આવેલા હતા.
શું નામ છે સર?
સાજિદ વોહરા, મદદનીશ ખેતી નિયામક, મહીસાગર.